તો બધાને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ પાલીતાણા. આપ તો રવિ છીએ સુરત અને આજે આપણે આવી ગયા છે પાલીતાણા અને કાલે ગુરુ પૂર્ણિમા એટલે આપણે જવાનું છે બગદાણા.
જય મેલડીમાં.
હા, આડું આડું ક્યાં થોડતું હોય?
તો અત્યારે આપણે આવી ગયા છે પાલીતાણા અને જવાનું છે ધાર ઉપર
રોડ તો રોડ, હું વળો ને એની પર વળવાનું.
પગ્યા લાગવા જવાનું છે. તો એક ભાઈ તો આપણો આ છે, મોટો છે,
એક તો હાઈવે
અને આ ભાઈ છે એક. તો ચાલો જઈએ ઉપર. તો ક્યાંથી જવાનું છે?
બ્લોગ ને ગાયડું રાખવાનું તો જલ્દી.
તો ભાઈ આપણે જવાનું તો શોર્ટકટ, પણ આ ભાઈ ફેરવી ફેરવી લઈ જાય છે.
અને આવી ગયા.
હવે આ રસ્તે જાવી
હા, પછી
આગળ શું થાય નહીં
પછી આ કાળુભાઈ ને હું ભાઈ કાળુ દો તમે. તો જાવી આપણે ઉપર પગ્યા લાગવા.
કેમ ધીરે તંગાઈ ગયા, ઉપર જવું છે.
તો ફાઇનલી કેસે હો આપ લોગ?
છે તો ગુજરાતી પણ બાબા હિન્દી બોલવામાં માહિર છે ભાઈ આપણે.
ભોસડીના બાબા હિન્દી લોડા ક્લિયર હિન્દી બોલે.
તો કઈ બાજુ લઈ જાય છે ભાઈ આ?
હવે નથી આવું તમારે.
અત્યારે કે તારા હગાવાલા હતા.
લાસ્ટ છે બાપુ, ના રોંગ ના બાપુ, ખોટું નથી કહેતો, બાબા જો વહી આવો.
હાલ્યા ભાઈ, હવે આટલું હાલ્યા છે તો એટલું હાલ્યા.
હવે ગરમી ગરમી કલાક
અરે હા, ભલે ગરમી થઈ ગઈ, નજારો બાકી એક નંબર છે.
ફોટો પાડ દો મહિલા એક
ફોટો ઉપર જઈને પાડવી. તો હા ભાઈ, અત્યારે લઈ ગયા ભાઈના હગા નતા પૂરા થતા ને હવે આ બીજા ભાઈના ચાલુ થઈ ગયા.
અરે ક્યાં કીધું લોકેશન ખબર હે મારી કેપેસિટી.
તો ભાઈ હવે આ ઘેર આપણે ચા પાણી પી લીધા છે. ચા પાણી નહીં, પાણી પણ પાણી આજ ચા તો પી પીને થાકી ગયા એટલે ચા પાણી નથી પીવા, આપણે પાણી પીધું છે.
બોલ ભાઈ, થાંભલો નાટી દો.
હવે ભાઈ છે ને હવે ડાયરેક્ટ ઉપર ચડી જાય.
ના
ક્યાંય હખણા ન રહે એમ.
તાર કે
રાવા દે ને હવે. ઓ થોડોક રહી ગયો, બસ ઈ નો અડે. તો ભાઈ આપણે ચડી જઈએ ઉપર. બીજું ગયું મેં, પણ નજારો મસ્ત છે ભાઈ, જોજો જોજો.
હા ભી એસઆર કે વાળો ફોટો
પેલા દાદાના દર્શન કરી પછી એ સરખે બસ બસ.
ડાયરેક્ટ ડાયરેક્ટ
પાડ દો કરે ફોટા હરાવ
તો ભાઈ આ કાળિયા, તો ભાઈ આપણે ઘણા બધા ફોટા પાડી લીધા છે અને હવે ટાઈમે થઈ ગયો છે અને સાંજે પાછું બગદાણા હાલીને જવાનું છે.
तो प्लीज गाइस सपोर्ट करते रहना मेरे भाई को।
તો મારો મોટો ભાઈ કહે છે એટલે તમે કરી લાગજો, સબસ્ક્રાઈબ કરી લાગજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે દાદાના દર્શન કરીએ પછી જાવી. કયું ગામ ભાઈ?
બગદાણા.
બગદાણા નહીં, તમારું ગામ કયું?
મોખડકા.
મોખડકા. મોખડકાથી હાલીને ચાલતા જવાનું છે. તો હવે દાદાના દર્શન કરીને નીકળવી. ચાલો જાય દાદાની દેરીએ.
ને ભાઈ આવો કે કાંઈ મસ્ત નજારો છે. તો જે પણ અહીંયા આવ્યા હોય કહેજો કે આ કયું ગામ છે. ગામ તો મેં કહી દીધું કે પાલીતાણા ગામ છે. તો ભાઈ નજારો એક નંબર છે. આપણે તો અહીંયા આવ્યા દાદાના દર્શન કરવા, દર્શન કરીને જઈએ પછી નીકળીએ. આપણે ચપ્પલ કાઢ નાખવી. તો દાદાનું મંદિર છે, આપણે કરી લેવી દર્શન. ભાઈ આપણા દાદાના દર્શન કરી લીધા અને હવે જઈએ નીચે. ભાઈ નીચે પણ કંઈક આવો નજારો છે. ને ભાઈ સામે દેખાય એ પાલીતાણાનો ડુંગરો છે. આ તો ભાઈ દાદાની જે મઠ છે એટલે બધા પગે લાગવા કે અહીંયા બહુ જ મજા આવે એવું છે. તો નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને કાલે જવાના છે મેં બગદાણા, એટલે કાલનો બ્લોગ આવી જશે આપણે યુટ્યુબ ચેનલમાં, તો બધા જોવા આવજો. અને બધાને જય માતાજી. તો હવે મળીએ નવા બ્લોગમાં.